હલો હલો, નમસ્કાર હર્ષભાઈ. એકચ્યુઅલી આ
તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક જે વકીલ સાહેબ છે, વકીલ સાહેબ હર્ષ સંઘવી સાહેબને ફોન કર્યો ભાઈ કે અમારે કોર્ટની અંદર જવું છે ને અમને જવા દેવામાં આવતા નથી. છતાંય મિત્રો, શું ખરેખર આ વકીલ સાહેબ ગયા કે ન ગયા? કેમ કે તમને ખબર છે કે આ વકીલ સાહેબ ચૈતરભાઈ વસાવાને મળવા માટે જઈ રહ્યા હતા, પરંતુ સાહેબ એમને જે કહેવાય ને કે ન્યાય સંકુલ એટલે કે હાઈકોર્ટમાં એમને જવા દેવામાં ન આવે. શા માટે મિત્રો? તો ચાલો હવે તમને આગળ વિડીયો બતાવું ને પછી એવું તે શું થયું ભાઈ કે આ વકીલ સાહેબને ફોન કરવો પડ્યો. ચાલો દર્શક મિત્રો, આપણે બધી માહિતી વિડીયોની અંદર લઈએ અને ખાસ કરીને વિડીયો પણ તમને બતાવું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ સાહેબ સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ કે જેમાં આપણે એક પોલીસ સાહેબ છે ને એની સાથે સાથે એક વકીલ સાહેબ છે. વકીલ સાહેબ એમ કહે છે કે મારે ચૈતરભાઈ વસાવાને મળવા માટે જવું છે, ત્યારે એમને જવા દેવામાં આવતા નથી. કેમ કે તમને ખબર છે સાહેબ કે કાયદો કાયદાની રીતે કામ કરે ભાઈ, એટલે વકીલ સાહેબને જવા દેવામાં ન આવ્યા ત્યારે વકીલ સાહેબના આંખમાંથી સાહેબ આંસુ આવી ગયા ને એટલું જ નહીં, પરંતુ આ વકીલ સાહેબે હર્ષભાઈ સંઘવીને ફોન કર્યો અને ત્યારબાદ મિત્રો પોલીસ સાહેબે પણ વાતચીત કરી અને ત્યાર પછી શું થયું ભાઈ? ચાલો દર્શક મિત્રો, તમને આ વિડીયો બતાવો, આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો, પણ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એડવોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચથી. અહીંયા છે ને રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મને આ લોકો મારા અંગત કામથી હું જજને પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે. અહીંયા વીકે ગઢવી સાહેબ છે અને ડીઆર પટેલ પીએસઆઈમાં છે. હા, હું ફૂલ યુનિફોર્મમાં છું. હું એમને મારો કાર્ડ બતાવ્યો બાર કાઉન્સિલનો, તો પણ એ લોકો મને રોકી રહ્યા છે. તો મેં એમને કીધું, મને કે અમારે વકીલને અંદર નથી જવા દેવા. આ રાજકીય કિન્નાખોરી થઈ રહેલી છે. આ પેલી મેટર છે, એમાં મારે મારો અંગત બીજું મારે કામ અટકેલું છે.